ડીસા રૂરલ પોલિસ સ્ટેશન દ્વારા વિદેશી દારૂની ઝડપી કામગીરી. ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ 2024થી 2025ની વચ્ચે મહત્વપૂર્ણ કામગીરી કરી ભારતીય બનાવટના વિદેશી દારૂને પકડાવ્યા છે. પોલીસ દ્વારા દરોડા અને તપાસ આધારે કુલ 26 બોટલ ટીન વિદેશી દારૂ પકડવામાં આવ્યા, જેમનું કુલ વજન 16,889 નંગ બોટલ ટીન અને કુલ કિંમત રૂપિયા 54,03,614 છે. આ મકસદ સાથે એસડીએમ સાહેબ શ્રી ડીસા, ડીવાયએસપી શ્રી ડીસા, નશાબંધી સેલના અધિકારી શ્રી પાલનપુર ને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસા રૂરલની ઉપસ્થિતિમાં 28 જાન્યુઆરી 2025ના રોજ કાતરવા હેલિપેડ ખાતે પકડાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો. આ કામગીરીમાં પોલીસ અને નશાબંધી વિભાગના સંકલિત પ્રયાસો સાથે વિદેશી દારૂનું સેવન રોકવા માટે મહત્વપૂર્ણ પગલાં લીધા છે. ભારતીય બનાવટનો વિદેશી દારૂના વ્યસનને છટકી ફેંકવા માટે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન સતત કાર્યરત છે. આ પ્રયત્ન અને અમલ દ્વારા સમાજમાં નશા અને નશીલા પદાર્થોને પ્રસારને રોકવા અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલીસનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે.